નાગદાનભાઈ,
કોણ બોલો?
હું કચ્છમાંથી બોલું હું જાનીબેન. મને હે ને આજે હકુભા લાઈનમાં લેજો કાઠીને.
હા
તમારી છોકરી વિશે જે રીતે બોલતા હતા ને આજે હું તોડી નાખું, બરોબર ને?
બેન, શાંતિ રાખો, આપણે એકાદો દી ખમો, હું તમને નિરાતે ફોન કરીશ, હું ફરિયાદ દઉં છું જોરદાર એને. લાઈનમાં તો મારો ફોન જ નથી ઉપાડતો.
એમ નહીં, મારી વાત સાંભળો. મેં તમારી રેકોર્ડિંગ રાતે સાંભળી છો વારી ઘડી એમ કે ને ભુવાની છોકરીને વેળા ભુવા વેળા એની છોકરીને પેણાવે, આયરની દીકરી નવરી નથી, તારી દીકરી.
બેન, આપણે બધું સમજીએ છીએ, હવે રાક્ષસ બુદ્ધિ પેદા થયો છે તો શું કરવાનું કહો?
એટલે આમાં જો મારી વાત સાંભળો, હું ખાનદાનની દીકરી, મને તમે ગારું દીધી હતી હું પણ મને જે આ છોકરી વિશે બોલો ને આયરની છોકરી વિશે, મારા નંબર જાય ને તો પછી ફેલાવી દીધા.
હમ એમાં તો બેન હવે તમને કહું ના, હું ગાળું ગાળું કોઈ દી ન બોલ્યો, પણ તમારા માથે મને એક દુઃખ છે કે કરણ સાથળિયાને ફોન કર્યો તો હું તમારી સમાજનો હતો, કાંઈ પણ જરૂર હોય તો કાળી રાતે ફોન કરશો તો આપણે આવશું, એ નહીં આવે.
પણ તમે આમાં જો કરણભાઈ, આમાં મને આ શું કે આના જેના નંબર આયા ને એ મેં હાથમાં લઈને લીધા, બરોબર?
હા, એ તો વાંધો નહીં, વાંધો નહીં, એવું કાંઈ ન હોય. પણ એમાં બન્યું તો પાછું કેવું, હવે તમને કહું, મારા માથે જયારે એટ્રોસિટી થઈ ને આપણો, ત્યારે કરણ સાથળિયા પહેલા અમુક વિડીયોમાં એમ બોલે છે નાગદાન માટે જરૂર પડે ને તમે માથું દઈ દી, માથાની તો વાત.
અને કરણ, હા, એને એને રાતે મને એટલા ખાટ ચડ્યા કે હમણાં જ એને ફોન કરી દઉં, પણ પછી અમારા નંબર ફેલાવી દે ને.
તમારા દીકરા કેટલા હે?
મારા દીકરો એક ને એક છોકરી,
કેટલામાં ભણે છે?
ભણતો એક નથી, બધા કામ કરે.
તો એ તમારી ભૂલ નથી, ભણાવો થોડું થોડું, છેવટ દસ ચોપડી તો ભણાવો ને, તો બીજું કાંઈ નહીં, આપણે જે બકાલું વેચી ને મેં એને બકાલું ના વેચવું પડે, એટલું સમજો.
દસ તો ના ભણ્યો, દસ તો શું બહાર ભણાવવા, પણ ભણ્યો નહીં.
એમાં એમાં શું છે, પ્રાથમિક શાળાની અંદર આઠ ધોરણ સુધી તો આવે છે ને.
બધા સુધી ભણાવ, કોલેજ મારા હગા બરોબર કોલેજ કરાવે એવા પણ ભણે નહીં, શું કરી.
હા, એ સાચું.
એટલે તમે કીધું મને રાતે બોલતો હતો ને મને એટલા ખાટ ચડતા હતા કે વાત મૂકી દેવા.
તમે શું મને કેટલો ચડ્યો છે કે આજ તો હવે કદાચ પોલીસ એમ કે ને કે ફરિયાદ નથી લેવાની થતી તો પોલીસની માં આણી નાખતા મને આવડે છે, પણ મારે હું જ્યાં સુધી હાલ્યો આવું ને મારા લાગે ત્યાં સુધી હાલ્યો આવું. મારા આડીહરની અંદર ખોલે આમ દારૂના આડા ચાલુ છે, ખોલે આમ ખોલે આમ બે નંબરના ધંધા ચાલુ છે, ગાડીઓ ભરાઈ ભરાઈ નીકળે છે, ત્યારે પોલીસ ધ્યાન નથી દેતી.
હા એટલે ના, આ તો મેં કીધું,
આપણે પોલીસને નથી કહેતા કેમ કે એની રીતે કરાઈ રહ્યા તો કરવા દો, બરોબર.
હા તો હા તો મેં કીધું એમ નહીં, એના બાબા સાહેબ વિશે બોલે તો એ બધા ઉપડી પડે, તો આપણા ભગવાન વિશે બોલે તો કેમ કોઈ નથી બોલતું?
હવે જો મારી ફરિયાદ ના નોંધે ને તો ખોલા આડા બધા જાહેર. હા, તો આ તો કહું છું, મારું કહેવાનું એ છે, હવે આપણે કઈ ઘણી જગ્યાએ જો આવા આવા અમુક મુદ્દા મેં નાખેલ છે કે બાબા સાહેબ વિશે બોલે તો હું બોલ્યો, હાલો બોલ્યો અને બોલ્યો, એમાં મેં તો ઉદાહરણ
એ તમે હાલો, તમે બોલ્યા, તમે બોલ્યા બરોબર, હાલો તમે બોલ્યા તો એને કેસ ન કરે, બરોબર? તમે બોલો એ તમે ભગવાન વિશે મજા આવે એમ બોલો તે, તમે માતાજીને નાઈટ રૂવા મૂકો તે.
હા, અને મેં તો ઉદાહરણ આપ્યું હતું કાકા, હું તમને કહું છું રેકોર્ડિંગ નથી કરતા ને એમ, અને ગૂગલમાં નીકળ્યું છે એમ, છતાંય મારા માથે એટ્રોસિટી થઈ. તો એ તો ખોલે આમ કે છે કે તમારી દુર્ગા વેશ્યા છે, તમે ફરિયાદ કરી નાખો, જાઓ.
ના ના વાંધો નહીં, તમને એવું હોય ને તો લાઈનમાં એને મને લેવડાવજો, હું એને ગાન તોડી નાખીશ, એને ખબર નહીં હોય.
કયું કયું ગામ તમારું?
કુકમાં.
કુકમાના છે એમ?
હમ અને હું તો હે ને હું સાચાનો સાથ દઉં, મને આ જે તે બોલે નથી ગમતું.
એટલે મૂળ કુકમા, એટલે તમે એમ નહીં પ્રાથરિયા છો કે મછુયા?
અમે મસોયા
એમ કુકમામાં ક્યાં મછુયા આયર છે?
ઘણા એ જ છે પરાથરીના બેન.
મારે મારે આવવાનું હમણાં લગ્નમાં મોડસરમાં સુગારિયામાં બે ત્રણ જગ્યાએ કંકોત્રા આવ્યા છે. હવે લગ્ન છે ને અત્યારે.
હા, અમારા અમારા લગ્ન જ છે, અમારા લગ્નમાં જવાનું હોય. અને અત્યારે મેં કીધું આ બોલતો તો ને એટલે એને ટ્રિપલ લાઈનમાં લો ને મારા નંબર ન જાય, સમજ્યા?
અરે મારી વાત સાંભળો, ત્રિપલ તો મારો ફોન જ નથી ઉપાડતો, ઉપાડે તો નથી વાત કરતો, એને ખબર પડી ગઈ છે હવે. પણ મારે આજે ફરિયાદ દેવું ને એટલે હમણાં એની મરચાં ભરાવી નાખું, તમે શાંતિ તો રાખો. હવે એવો એવી અત્યારે જયેશભાઈ વકીલ છે અંજાર વાળા, આપણા આયર જ છે પ્રાવથરિયા સત્તા પરના, એને મેં ફરિયાદ રજૂઆત કરી છે.
બાકી
એ ટાઈપિંગ કરીને મારામાં મોકલે ને, કાચું કામ નહીં રાખું. હવે અહીંયા અહીંયા દઈશ, પછી એસપી કચેરી દઈશ, ભુજ બોર્ડર રેન્જ અધિકારી દઈશ, પ્રાંત અધિકારી દઈશ, પાંચ હાથ જગ્યાએ દઈ ગયું ને.
પણ એમ નહીં, હાલો તમે તમે જાણો ને તમારું કામ જાણો, તમને જે બોલે બરોબર, પણ દીકરી વિશે ને મા વિશે બેન વિશે બોલે ને એ મજા ના.
પણ બુદ્ધિ ન હોય, માલિકો છાંટો ન હોય ને ત્યારે બેન પેલા ધર્મ વિશે હાલતો તો સત્યની વાતો, સત્ય સત્ય નથી આવડતું, સત્યને સહારે. પછી જાથા વિજ્ઞાન નથી આવડતું, વિજ્ઞાન ગાથામાંથી બોલું છું, આવું બધું આવડતું જ કાંઈ નથી.
હમ. અને હું તો મારું કઈ એમ નહીં, મારું આમાં નથી, મારું કઈ નથી. મને તો ને કોક બોલે ને એટલે ધાર ધારા ચડી જાય, બાકી મને કઈ નથી આમાં હાલતું, બરોબર?
ના ના સો ટકા
હા, આ તો તમારી છોકરી વિશે બોલતો હતો તો મેં ત્યાં નંબર લઈ અને તમને ફોન કર્યો કે તમને જો એ ઉપાડતો હોય તો હકુભાને એને હમણાં તોડીને ટકાનો કરું.
ના, એક ટકાનો કાંઈ આપણે કરવાનો નથી, તમે શાંતિ રાખો, હમણાં એનો દોયડો થઈ જાય છે આજ.
હા ભલે, તો મારું બજારમાં ભલે બકાડું વેચવા.
હા ના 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 એ તો વાંધો નહીં. ના એમાં જ પાછું હવે તમને કહું, મને એવું લાગ્યું હતું કે આ કરણ સાથલીએ અમારી સમાજની દીકરી બનાવી છે. તમે બકાલાનો શબ્દ કર્યો હતો ને એટલે મને બહુ ઓલું લાગ્યું હતું એમ.
જો કરણ સાથળીઓ ને મેં મેં કીધું હું તારી બેન, તું મારો ભાઈ, આપણે બેન ભાઈ સિવાય કોઈ વાત નહીં, બરોબર ને?
ના ના એ તો બરાબર. મેં શું કીધું, મને એ દુઃખ શું કે એની સમાજની છે ને મારી સમાજનું નામ લીધું છે, એટલે તેમાં મેં આ પ્રશ્ન સાઈન કર્યો હતો કે મને ફોન આવ્યો, પણ તોય તમે આજ દિવસ સુધી મને ફોન ન કર્યો.
મને મને તો મને ખાર ચડ્યા, નકર હું કોઈને ફોન ન કરું. તમે ગમે ત્યાં કરો.
હમ ને એટલે મેં મેં તેમાં જ નાખ્યું, સમજ્યા કે એને બે ત્રણ મુદ્દા આવા નાખ્યા આયરની બાઈ થી મારે વાત થઈ, એટલે મેં કીધું આયરની બાઈ હોય તો નંબર નાખે ને, મને નંબર તો દે ને. મેં નંબર માંગ્યો તો નથી દીધો.
તમારા તમારી છોકરી વિશે બોલ્યો ને એટલે મને ખાર ચડ્યા, બાકી નાકા મને કોઈ એને કોઈથી મતલબ નથી. મને કરણ સાથળિયા કા મને મને એનો રૂપિયો નથી કરતો, નથી હું નથી વાત કરતી.
અને હવે કદાચ ફોન તો જાતા હશે, ફોન તો રાતે ઘણા જાહે અને જાતા હશે ને, હવે ડિલીટ મારશે ને તો મારો તો સોશિયલ મીડિયા છે, ડિલીટ મારે તો હું ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જઈને તોય વિડીયો બતાવીશ, મારા કણે ડાઉનલોડ થઈ જાય.
હમ હમ
તમે યુટ્યુબમાં મૂકો ને તો આખો વિડીયો ડાઉનલોડ થઈ જાય, ગમે ત્યારે જોવો હોય તો મળે આજીવન.
હા હા હા. ના ના, આ તો મેં કીધું તમારી છોકરી વિશે બોલ્યો વારી ઘડી નહીં તો આયરની છોકરી વિશે આમ બોલે બરોબર, તો અમે આયરાણી હું બેઠી હું અહીંયા કઈ મરી નથી ગયું.
હા હા, મારી છોકરીના વિડીયો તમે જોયા આયરાણીના છો વિશે બોલે રહી?
સમજ્યા? ના ના, હું વિડીયો કોઈના હું જોતી જ નથી. આ મને હું એને મારા કામમાં જ પૂરી, હું અત્યારે જઈશ બજારમાં, સાંજે આવીશ.
હમ હું તમારામાં લિંક મૂકું છું, પછી તમે નીચે છે ને જય મુરલીધર કે હાય કરજો એટલે ખોલશે, નકર નહીં ખોલે. મારી છોકરી બોલે રહી, ખાલી એટલું તમે જોશો ને તો એમ થશે કે આયરની દીકરીઓ ગમે ત્યારે ગમે ત્યાં તૈયાર હોય, અને એમાં જો આવા રાક્ષસ આવું બોલે.
હવે મને લગતે બગતે કાંઈ નથી આવડતું.
હા તો મારે તો મારે તો ખાલી એમ જ કહેવાનું, રજૂઆત લેવાની છે કે નહીં, બીજી વાત જ નથી કરવાની.
અમે અમે જો હું એમ નહીં, મેં આટલા વિડિયા મૂક્યા, કરણભાઈ થી વાત કરી તો મારા વિશે કામ મનસુખ રાઠોડ શબ્દ બોલો.
મારે તો ખાલી રજૂઆત જ કરવાની છે કે ફરિયાદ લેવાની છે કે નહીં, એસપી નહીં પીઆઈ નહીં જ કહેવાનું છે આડેસર લેવાની છે કે નહીં, નક ના પાડી દો. આપણે કઈ કર કરીને કે સાહેબ હું ગરીબ માણસ ફરિયાદ લઈ લે એમ નહીં, ફરિયાદ લેવાની છે એ જ કહેવાનું છે.
હમ ના ના
હું રાહ જોઉં, જયેશભાઈ નો ફોન આવે ને એટલે એટલે ફરિયાદ દઈ દઉં.
હા ભલે, ના ના તમે આના સાથે કાંઈ જો કરો ના આમ અમે હું તો હાલો ફોન કરું પણ મારા નંબર હે ને એ પછી મારી બીજા નંબર દઈ દે ને.
ફરિયાદ ફરિયાદ એવી થાય છે, માન માનહાનિનો દાવો થાય છે. ત્રણ મુદ્દા છે, એક નહીં, ત્રણે ત્રણ મુદ્દા. બે ફાર્મ ગાળો બોલ્યો છે કાલ સાંજે, બે ફાર્મ બોલ્યો છે ને એક વિડીયામાં કિન્નર બોલ્યો છે.
હમ
કિન્નર સાબિત કરાવી દે મને.
એ તો મને ખબર એ તમારા વિડિયા મેં હકુના બધા વિડિયા જોયા હે, તમને જે બોલે એ.
હમ
પણ આ તો રાતે છોકરી વિશે બોલો ને તો મને એટલા ખાચડા એટલા ખાચડા કે હમણાં જ ફોન કરું, પણ મેં તો મારા નંબર જશે ને તો એ મોજ જ્યાં નંબર દઈ દેશે સમજ્યા?
હા હા, ના ના ના, એ પાછો એની આદત છે. હમણાં તમને ફોન ઓલા કેવા Jignesh Rathod નો મનસુખ રાઠોડ નો ચાલુ થઈ જાય એટલે ધંધો ના કરવાનો.
ના ના મારા નંબર એટલે તમે કર્યો નહીં તો એટલે મેં જો કરણભાઈ કીધું મારા નંબર ચાઈ ના જવા જોઈએ એને કહું હું બરોબર,
હમ
બાકી કઈ નહીં બરોબર ને. આ એને મને કદાચ લાઈનમાં લે ને તો એમની આ આપણે નવ ગણ તો એને ઠકરાઈ ન જતો ને કા તો આપણે જ મોટો કરે તો ને અને પાછો અમને ને અમને તું ગારું દેવ.
હમ હા હા હા, પણ ના છે જ નહીં ઠકરાઈ.
એટલે
તમે એ પ્રશ્ન ના કરતા રહો. ઠકરાઈ નો દીકરો ઓરિજિનલ હોય ને એ બોલે જ નહીં. મેં તો કેવી દીધી છે ખબર, તમે ખાલી રેકોર્ડિંગ સાંભળો તો ખબર પડે.
હું એટલી સાંભળું નહીં ભાઈ મને વારે ના
એની હાથ પેઢી એની હાથ પેઢી સુધી યાદ કરે કે એક ઓરિજિનલ બાપ હોય તારો તો આવે વાડી હરમાં, બાકી મોટી મોટી ઠોકવાનું મિલ દે.
મારે એને આ તો મને કોઈ આયર વિશે કે ભગવાન વિશે બોલે ને ઈ હું રેકોર્ડિંગ સાંભળું, બહુ ભણેલી નથી એટલે મને આ થોડું કરી વાંચતે આવડે તો ઈ જ સાંભળું, બાકી હું નથી સાંભળતી.
હમ હમ.
હા તો તમારી છોકરી વિશે રાતે બોલતો હતો ને પાછી એક ને એક વાત ભણવો લે, તારી છોકરીને ભુવા વેરાય પેણા, તારી છોકરી તારી છો તારી બાયડીને જ પેણાવી દે ને, તારી છોકરી ન હોય તો બીજું
પણ એ હમણાં થઈ જશે. હવે આ આ શબ્દ છે ને આ કાયદા વિરુદ્ધમાં છે જબર એમને, અને પીઆઈ ને આ શબ્દ દેશો ને એટલે માર છે એવો.
તમે ગમે એમ તમને ગાર તમને ગાર દે ને તો અમને ફેર ના પડે બરોબર ને, આદમી આદમી ગમે ને ગાર દે, પણ શું કામ નિહાળીને ગારું દે?
હા હા, ના ના, એ તો એ તો દીકરીને દીધી આ શબ્દ તો માર છે એવો અને તોડી નાખશે. અહીંયા આવે ને એટલે જાવું છે કાં કેતો તો હું કાઠી લે કાઠી બતાય તારું કાઠી પણ હોય, મને કાંઈ એવી બીક નથી એમ.
હા એટલે એટલે જ તમને મેં ફોન કર્યો, નકર જો મને કોઈ તમારી દીકરી મારી દીકરી.
અને અને કોર્ટે કોર્ટે રજૂ થવા જાય ને તો એમાં દસ જણા જવાનું, કોર્ટમાંથી બારો નીકળે ને એટલે ભફીડવાનો.
હા ભલે હું જાઉં, ભલે મારું ગામ આવી જશે સાત બકાલો આવી છે.
હા હા, ભલે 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 હો. તો મિત્રો આ હતા જાનીબેન આહિર અને સમાજની દીકરી વિશે બે શબ્દ સાંભળતા એમને બહુ દુઃખ થયું. અને પછી પાછા કરણભાઈ સાથળિયાની સાથે પણ ડિબેટ થઈ છે, એ પણ જરૂરથી સાંભળજો. અને એના પછી આજે સવારમાં જાનીબેનની સાથે પાછી ફરીથી બે મિનિટનો ટાઈમ લઈને વાત કરી, કારણ કે લગ્ન પ્રસંગ આવી રહ્યો છે એટલે એ પણ ફ્રી નથી અને મછોઈયાના લગ્નમાં હું પણ જઈ રહ્યો છું, એટલે ટૂંક સમયમાં વાત પતાવી છે, તો જરૂરથી એ શબ્દ પણ જરૂર સાંભળો મિત્રો. મુરલીધર
જય મુરલીધર. બોલો બોલો.
મજામાં?
હા મજામાં. મેં કીધું બકાલું કાઢતી હતી.
હમ
એટલે હમણાં પાછા ત્રણ દી લગ્ન હે ને.
હા, તો હું એ બાજુ આજે કચ્છમાં આવું રહ્યો લગ્નમાં.
હા હા, આજે જ છે, આજ ક્યાં હતા?
એટલે કાલે છે, પરમ દિવસે છે, એટલે આજે સાંજે પહોંચવાનું.
બરાબર. હા, અમારે હમણાં આજ તમે કીધું અમારા વાડી વાળા ભાઈ હે ને, એ ભાઈ જ થાય, એને ઘરે લગ્ન હતા આજ, વળી ટમેટા વધ્યા ને કાઢી આવ.
હમ. હોવે. હમ હમ.
એટલે શું કેવો બીજું?
બસ શાંતિ હે. તો મેં તમારો ઓડિયો સાંભળ્યો હતો આ કરણભાઈ સાથે.
હા, એ મેં એને અમે કીધું એનો કાંઈક ઓડિયો એને ચડાય છો ને કાઠી, એટલે મેં કીધું આજે તો મને કે બોલવું નહીં, ના બોલીએ તો તો એને ખબર પડે.
હમ. ના ના, કાંઈ નથી બોલવું, બોલશે હવે, ન કાંઈ આપણો કાયદો આવી ગયો છે, શાંતિ રાખો.
એટલે તો તમે કે ના પાડી હતી ને,
કાયદો કડક આવ્યો છે, જોવો તમે. મેં તમને કાલે એટલે જ ના પાડી હતી.
તમે તમે ના પાડી હતી ને કે તો એને કે કાંઈ એવું નથી કે એને થોડા બી કે દરબાર ને ગામમાંથી રહીને આવી હું,
પણ છે જ નહીં દરબાર.
સમજ્યા? મારા ચીરે
દરબારના પેટનો હોય ને.
ચિરઈના દરબાર ને તો ઓળખતા હશો ને?
ઓળખી જ ને.
ચિરઈના દરબાર સેલામાં સેલા એમાંથી રહીને અમે આવી મોટી દી.
હમ, હા, ડેન માં ડેન. હમ.
તો એ શું કહી શકે બિચારો દીકરો મારો, મને શું પોતે.
ચીરઈ ભચાઉ, ચીરઈ ભચાઉ, આપણે આજે હું ભચાઉ જવાનો જ છું એટલા માટે એ લોકોને મળવું છે કે આમ જુઓ હવે આ કાઠીના પેટનો અને સહેજ નહીં.
હમ હમ. ના પણ મારા ભાઈ તમે ગમે એમ કરો પણ એમને આમ સમજ.
જો આ જણા જે કોણ ખબર હે,
હમ
કાં કાં જે છક્કો હોય આ જે કાં બાઈમણા જે
હમ હમ. બાકી આ તો એમને આ તો એમ તો ભલે તમે ગમે એમ કરો હાલો એકબીજા, પણ દીકરી વિશે ન બોલે.
ના બોલે ના સમજે તો ને એમ.
હમ. આવું બોલે એમ,
પણ રાક્ષસ હોય ને શું હોય હવે, કોઈ વિચાર્યા વગરનું બોલી જ નાખવું છે.
આવું બોલે એ મજા અમને ના આવે ને. અમે અમે તો હા ભરતા હેલો બધી બોલી.
કોઈને ના આવે, કોઈ જ્ઞાતિ ના આવે. કરણભાઈએ શું કીધું કે દેવી પૂજક હોવા છતાં અમે ખરાબ ના બોલી.
એમ નહીં, અમે એમ કહીએ કે અમે હાલો આપડી ન બોલી શકે, અમે બોલી શકીએ, બરોબર.
હા.
અને અમે એને કેસે કરી શકીએ, એવું નથી કે ન કરી શકીએ, બધું કરી શકીએ પણ
હમ. પણ પણ એમ નહીં બેન, હવે એના બાપનું આપણે કાંઈ પડાવી લીધું હોય તો આવો વિરુદ્ધ કરે, આપણે એનું નથી તો કઈ ખરાબ કર્યું. હું જયારે પહેલી જ શરૂઆતમાં મસાણી મેલડીનો ભૂવો થઈને મને એને ફોન કર્યો હતો અને મનસુખનો બહુ વિરોધ કરતો હતો, મનસુખને મા બેન આમી ગાળો દેતો હતો, હતરદીમાં મારી મેલડી જેલમાં નખાવે.
હમ હમ. ઈ ઈ સાંભળ્યું તો ઈ ઈ સાંભળ્યું.
હા, હવે એનો એ પાછો હવે પાછો મારા વિરુદ્ધમાં જાણ્યા જે આ નથી કરાતું એનાથી.
હાલો તમારા વિરુદ્ધમાં ભલે બોલે પણ છોકરી વિશે બોલે ને એ મજા ના આવે, બરોબર ને?
હા, પછી રાક્ષસ હોય ને કાંઈ ન હોય.
એટલે હું તમને હવે બે ત્રણ દી ફોન નહીં કરી શકું.
હવે હવે ના ના, હું એ બે ત્રણ દિવસ ફ્રી નથી, એ બાજુ જ છું કચ્છમાં.
હા હા, ભલે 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 ભલે.
હા.
હા.